તો શ્રીમદ ભાગવત એ મને તમને જગાડે છે. શ્રીમદ ભાગવત મને તમને સ્વનો પરિચય કરાવે છે. શ્રીમદ ભાગવતની કથા આપણા સ્વની ઓળખાણ કરાવે છે. તો શ્રીમદ ભાગવતમાં 12 સ્કંદ છે, 365 અધ્યાય છે, 18,000 શ્લોકનું આ શાસ્ત્ર છે. સાક્ષાત પરમાત્મા ભગવાન કૃષ્ણ દ્વારકાધીશનું, ગિરિરાજ પ્રભુનું આ સ્વરૂપ છે. એની અંદર 12 સ્કંદ પૂર્વે સ્કંદ પુરાણમાંથી ભાગવતજીનું મહાત્મ્ય ગાવામાં આવ્યું છે, જેને આપણે ત્યાં ગુજરાતીમાં માતમ કહેવામાં આવે છે દેશી ભાષામાં. જેમાં ભાગવતજીનું મહત્વ છે, જેમાં ભાગવતજીનું મહાત્મ્ય ગાવામાં આવ્યું છે. એ મહાત્મ્ય શ્રીમદ ભાગવતમાંથી નહીં, સ્કંદ પુરાણમાંથી લેવામાં આવ્યું છે. એ સ્કંદ પુરાણમાંથી લઈ અને શ્રીમદ ભાગવતનું મહાત્મ્ય ગાવામાં આવ્યું છે. કારણ કે બડો બડાઈ ન કરે એવી વાત છે. પોતાના ને પોતાના ગુણ ભાગવતે ગાયા નથી, અન્ય પુરાણમાં એ મહાત્મ્ય ગાવામાં આવ્યું છે. તો મહાત્મ્યની અંદર પ્રથમ ભગવાન વેદવ્યાસજી પ્રથમ અધ્યાયની અંદર, પ્રથમ શ્લોકની અંદર ભગવાન કૃષ્ણને પ્રણામ કરવા માટે આપણને સૌને પ્રેરિત કરે છે. પણ પાછું ભગવાન વેદવ્યાસજી એક સ્પષ્ટતા કરી છે કે હું પ્રણામ કરું છું એવું નહીં, અમે બધા પ્રણામ કરીએ છીએ. બહુ વચન સાથે સાહેબ પ્રણામ કર્યા છે કે હું એકલો નહીં, વસુદેવ કુટુંબકમની ભાવનાની સાથે શ્લોક લખ્યો છે ને, જેમાં ભગવાન કૃષ્ણનું નિરૂપણ છે, ભગવાન કૃષ્ણનું દર્શનીય સ્વરૂપ છે, રૂપનું વર્ણન છે, ભગવાન કૃષ્ણના સામર્થ્યનું દર્શન કરાયું છે. આવો રામેશ્વર ધામમાં બેઠા છીએ ત્યારે પ્રથમ મહાત્મ્યમાં પ્રવેશ કરું. પ્રથમ શ્લોક છે ભગવાન કૃષ્ણને વંદન કરતો શ્લોક છે. આપણે સૌ આ શ્લોક સાંભળવાથી ભગવાન કૃષ્ણ સ્વયં ચિત્તમાં આવીને બિરાજમાન થાય છે, આપણા સૌના પાપ બળીને ભસ્મ થાય છે, એવો દિવ્ય શ્લોક છે. ભગવાન વેદવ્યાસજી શ્રીમદ ભાગવતના પ્રારંભમાં મહાત્મ્યમાં લખે છે.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વ પત્યા દિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નુમઃ.
તો ભગવાન વેદવ્યાસજીએ શ્રીમદ ભાગવતના પ્રારંભમાં કૃષ્ણને વંદન કરતા કહ્યું કે આપ સત, ચિત અને આનંદ સ્વરૂપ છો. પરમાત્માના ત્રણ સ્વરૂપ છે, સત, ચિત અને આનંદ સ્વરૂપ. આપના દ્વારા જ આ વિશ્વની ઉત્પત્તિ થાય છે, આપ જ આ વિશ્વને ચલાવી રહ્યા છો અને આપ જ આ વિશ્વનું સંવારક છો. આપ ત્રિવિધ તાપનું શમન કરનારા છો, ઉપશમન કરનારા છો, ત્રણ તાપને હરનારા છો, ત્રણ તાપને બારનારા છો. એવા હે ભગવાન કૃષ્ણ, અમે તમને પ્રણામ કરીએ છીએ. પ્રારંભમાં સ્પષ્ટતા સાથે કહ્યું છે, એક વચન નહીં, બહુ વચન નહીં, પણ વયમ નમઃ કહ્યું છે. અહમ નહીં, આવામ નહીં, વયમ, અમે બધા જ આપને પ્રણામ કરીએ છીએ. તો શ્લોકના પ્રારંભમાં સત, ચિત્ત અને આનંદ. હવે સતનો અર્થ થાય છે શાશ્વત, જેને અંગ્રેજીમાં ઇન્ટરનલ કહેવામાં આવે છે, જે નિત્ય છે, જે ક્યારેય પલળતું નથી, ક્યારેય બળતું નથી, ક્યારેય તૂટતું નથી, ક્યારેય ભાંગતું નથી, ક્યારેય જૂનું નથી થતું, એવું પરમાત્માનું એક સ્વરૂપ એટલે સત્ય સ્વરૂપ, જે શાશ્વત છે, દરરોજ નવું નવું. ને એટલા માટે તો આપણે ત્યાં કહ્યું છે ને, દિને દિને નવમ નવમ નમામિ ભક્ત વત્સલ. પરમાત્મા નિત્ય નવા છે, ઈશ્વર નિત્ય નવા છે, ઠાકોરજી નિત્ય નવા છે, નિત્ય મધુર છે. એ ચાલે તોય મધુર, બોલે તોય મધુર, હસે તોય મધુર, ગાય તોય મધુર, લીલા કરે તોય મધુર, રડે તોય મધુર, બધું મધુર મધુર મધુર. મધુરાધિપતે રખિલમ મધુરમ. એટલા માટે જ મહાપ્રભુજી લખે છે,
અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ.
હૃદયં મધુરમ ગમનમ મધુરમ મધુરાધિ પતે રખિલમ મધુરમ
મધુરા.
પુરાધિ પતે રખિલમ.
તો કૃષ્ણ નિત્ય મધુર છે. મધુરતાનો અર્થ થાય સત્ય, અને સત્ય હંમેશા શાશ્વત હોય છે. આપણે ત્યાં લોકો એમ કહે છે કે સત્ય કડવું હોય, એવું મને થોડું લાગતું નથી, આમ મારા માનસમાં બેસતું નથી. સત્ય હોય કડવું શું કરવા હોય? સત્ય ક્યારે કડવું જ ન હોય. હા, આપણા બોલવાસમાં કડવાશ હોય એટલા માટે આપણું સત્ય કડવું થાય, બાકી જગતનું સત્ય કડવું ના હોય ક્યારે. તો પરમાત્મા ભગવાન કૃષ્ણનું પહેલું સ્વરૂપ છે એ સત્ય સ્વરૂપ છે. બીજું જાગૃત સ્વરૂપ છે, ચિત્ત સ્વરૂપ કહ્યું, જેને ચૈતન્ય કહ્યું છે, જે અવેરનેસ છે, જે જાગૃતિ છે, પૂર્ણ જ્ઞાન છે, નિત્ય જાગૃત છે, નિત્ય ધબકતું છે. જેમ હૃદય શરીરમાં ધબકે છે એમ સૃષ્ટિમાં પરમાત્મા નિત્ય ધબકે છે. હૃદયમાં જે દિવસે, શરીરમાં જે દિવસે હૃદય ધબકતું બંધ થાય એટલે શરીરની કોઈ કિંમત રહેતી નથી, શરીર શૂન્ય બની જાય છે. એમ આ સૃષ્ટિમાં જે દિવસે પરમાત્મા ધબકતો બંધ થાય, થાય જ નહીં, આવું બોલાય જ નહીં મારે, થાય જ નહીં, પણ થાય તો સૃષ્ટિ વિનાશ થઈ જાય. તો બીજું સ્વરૂપ જાગૃત ચૈતન્ય શાશ્વત સ્વરૂપ છે. અને ત્રીજું સ્વરૂપ કયું? આનંદ સ્વરૂપ. પરમાત્મા હંમેશા આનંદમાં જ હોય, દાંત કાઢતો જ હોય, કોઈ દી મોઢું ચડાવેલું જ ના હોય. જો આપણામાં પરમાત્મા હોય તો આપણે નિત્ય આનંદમાં રહેવું જોઈએ, રડવું જોઈએ નહીં. જે દિવસે રડીએ તે દિવસે સમજવાનું કે ઈશ્વર આપણાથી દૂર ગયો છે. જે દિવસે મોઢું ચડાવીએ તે દિવસે સમજવાનું કે ઈશ્વર આપણાથી ભાગ્યો છે. આનંદમાં રહેવાનું. શેમાં રાજુભાઈ? આનંદમાં રહેવાનું. અને એટલા માટે જ કહ્યું છે કે મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે. મોજ એટલે કેવી? આનંદ સ્વરૂપ. સાધુ સંતો આનંદમાં રહે એ આનંદ તો આપણે કરી શકતા જ નથી.
આપણે તો કેવો આનંદ હોય છે, સવારે હસતા હોય ને પાછા કલાક પછી રડતા હોય. બજારમાંથી સારું વસ્ત્ર ખરીદીને આવીએ, સારી સાડી ખરીદીને આવીએ તો આપણે આનંદમાં હોય, પણ આપણા કરતા સારી પાડોશીને જોઈએ ત્યાં દુઃખી થઈએ છીએ. આપણો આનંદ આવો જ હોય છે. આપણે આપણા કરતા પાડોશીનું થોડુંક સારું ભારીએ એટલે આપણને દુઃખ થાય કે અમારા કરતા કેમ આગળ નીકળી ગયો. પણ સાધુ સંતો જે આનંદ કરે છે, જો આનંદ સંત ફકીર કરે, વો નાહી આનંદ અમીરી મેં, જો આનંદ સંત ફકીર કરે.
અમીર સંત ફકીરી કરે.
તો જીવનમાં પરમાત્મા જ બધું કરે છે. ભગવાન કૃષ્ણ નથી કહેતા જે છે હું જ છું, મારાથી જ થાય છે, મારા દ્વારા જ થાય છે, મારાથી મારા વડે, અને જે થશે એ સારું જ થશે, જે થઈ રહ્યું છે એ પણ સારું થઈ રહ્યું છે, અને જે ભૂતકાળમાં થઈ ગયું એ પણ સારું છે, બધું એ જ છે. માટે હાલતા ચાલતા બેસતા ઉઠતા આનંદમાં રહેવું. ભજન થાય તો કરો, કીર્તન થાય તો કરો, ભગવાનનું નામ લેવાય તો અતિ ઉત્તમ, ના લેવાય તો કઈ નહીં, આનંદમાં રહો. અને આનંદ જ ઈશ્વરનું સાચું સ્વરૂપ છે, શ્રીમદ ભાગવત કહે છે. અને એટલા માટે તખતદાનજી લખે એકાદ પંક્તિ,
મોજમાં રેવું, મોજમાં રેવું,
મોજ મારે
રેવું રે. અગમ ગોચર અલખ ધણીની ખોજમાં રેવું.
અગમ અગોચર અલગ ધણી, એટલે પ્રથમ ભક્તિ સંતન કરે સંગ અહીંયા સ્ફુરિત થાય છે. કોઈ અગમ અગોચર, જે અગોચર હોય, જે અગમ હોય, જે નિત્ય રમણ કરતું હોય, નિત્ય પરમાત્માનું નામ લેતું હોય, નિત્ય સુખ દુઃખથી પર થઈ ગયું હોય. સુખ આવે તો હસે ને દુઃખ આવે તો કહે પરમાત્મા આજ તારી કૃપા થઈ ગઈ છે. આવું જેનું સ્વભાવ હોય એવા સાધુ. અગમ અગુ.
ગોચર અલખ ધણીની ખોજમાં રેવું રે. ધીરે ધીરે મોજમાં રેવું, મોજમાં રેવું, મોજમાં રેવું.
અને પાછું તખતદાનજી એક પંક્તિ બહુ સરસ લખી છે કે જે મોજ મારે એના ઘરે નિત્ય રામ દિવાળી, કૃપાથી રામ દિવાળી જ હોય, દિવાળી નિત્ય હોય જાય, રામ કૃપા.
કૃપાએને રોજ દિવાળી
અને દિવાળીના દિવસે મોટા ભાગના લોકો આનંદમાં હોય, જોજો. અને એટલા માટે આ શબ્દો લખ્યા છે.
ગંગના નાણા રે.
દિવાળી હોય, બેસતું વરસ હોય, ત્યારે કોઈ બહુ આમ મોટું કે આમ બહુ પ્રસન્ન હોય. અહીંયા લખ્યું છે રામ કૃપા.
કૃપાએને રોજ દિવાળી રંગના ટાણા રે.
નિત્ય રંગના ટાણા હોય, નિત્ય નિત્ય અબિલ ગુલાલ ઉડતા એવું થઈ જાય. રામ કૃપા
પાયે રોજ દિવાળી રંગના ટાણા રે. કીએ અલગારી આળસુ થઈને, કીએ અલગારી આળસુ થઈ, નવ આયખું ખોરે.
અલગારી
મોજ મારે વો, મોજ મારે વો, મોજ મારે વો રે.
તો પરમાત્માનું એક સ્વરૂપ સત્ય સ્વરૂપ, બીજું સ્વરૂપ જાગૃત ચૈતન્ય સ્વરૂપ અને ત્રીજું સ્વરૂપ જે સ્વરૂપનું નામ છે આનંદ સ્વરૂપ. સચ અને આનંદ એ ત્રણેયને તમે ભેગું કરો એટલે સચ્ચિદાનંદ થાય. એ સચ્ચિદાનંદ એટલે કૃષ્ણ છે. જે સચ્ચિદાનંદ જ વિશ્વના ઉત્પન્ન કરતા છે, વિશ્વને ચલાવી રહ્યા છે અને વિશ્વનો સંહાર કરે છે. એ જ સ્વરૂપ મારા તમારા અંદર જે ત્રણ તાપ છે, આધિદૈવિક, આધિ ભૌતિક અને આધ્યાત્મિક, ત્રણેય તાપનું ઉપશમન કરનારા એવા હે ભગવાન કૃષ્ણ, અમે બધા જ, હું એક નહીં, અમે બધા વયમ નુમઃ.